સુરેન્દ્રનગરના વેલાડામાં લકી ડ્રોના નામે મોટો ખેલ થઈ ગયો રામદેવ પીર મંદિરના લાભાર્થે ઇનામો હતા પણ લાગ્યા એક જ મોબાઈલ નંબરને જે મોબાઈલ નંબર પર મોટા ઇનામો રાખ્યા તે નંબર બંધ આવી રહ્યો છે જેનાથી લોકો હવે રોષે ભરાયા છે ત્યારે સવાલ એક જ છે કે ના મંદિરનું પણ લકી ડ્રો કોનું

લકી ડ્રો થયો લકી ડ્રો કોના માટે લકી સાબિત થયો તે તો રામદેવ ભીરજ જાણે પણ આયોજકો લકી ડ્રો નામે મોટો ખેલ કરી ગયા સંચાલકોએ ચારસો રૂપિયાની એવી એસી હજાર ટિકિટ વેચી નાખી જેની કિંમત અંદાજે ત્રણ કરોડ વીસ લાખ રૂપિયા આસપાસ હશે આવડી મોટી રકમ ઉઘરાવી મોટા ઇનામો પણ રાખ્યા ખરો ખેલ આ ઇનામોમાં માં છે પ્રથમ ત્રણ મોટા ઇનામો એક જ વ્યક્તિના મોબાઈલ નંબરવાળા વ્યક્તિને લાગ્યા જે મોબાઈલ નંબરને ઇનામ લાગ્યા તે નંબર બંધ આવી રહ્યો છે નંબર એક જ નામ અને વિસ્તાર અલગ અલગ આવતા આયોજકોનો ભાંડો ફૂટી ગયો લકી લકીડ્રોના મુખ્ય સ્ટેજ પર કલાકાર મેક્સ આહીર પણ હતા આયોજકો અને એજન્ટોએ ગ્રાહકોના ફોન રિસીવ કરવાના બંધ કરી ભૂગર્ભમાં તેઓ ઉતરી ગયા મોટા ઇનામોની લાલચમાં આવીને ચારસો રૂપિયાની ટિકિટ ખરીદનાર ગ્રાહકોમાં રોષ ફેલાયો છે લોકોમાં આક્રોશ વધુ એટલા માટે ફેલાયો કારણ કે આરોપીઓએ ધર્મનો સહારો લઈને લોકોની ભાવનાઓ સાથે ખેલવાડ કર્યો છે અને વિસ્તારનું નામ મિત્રો આમાં લખેલું અને આવું જ બહાર પડ્યું છે વેલાડા ગામે લકી ડ્રો ના આયોજન કર્યું પછી આવી બે ત્રણ ચાર ટિકિટ આવી જાય છે હું તમને બતાવું આવી રીતે આમાં સાડા તેર તેર ઇનામ ગયા આમાં કોઈ ધણી નથી આ કોઈ ફોન નંબર વાળું નથી આમાં કોઈને ફોન નથી લાગતો અને આવો જે ગોલમાલ કરીને રૂપિયા જે હડપી લીધા છે ધર્મના નામે અને ધર્મના નામે મિત્રો અત્યારે બહુ લૂંટ હાલે છે ચેતી દાજો આવા લકી ડ્રો વાળા કોઈ હાસુ કામ નથી કરતા કોક જ એવા હોય છે કે ગામ સમસ્ત આપણે લકી ડ્રો નું આયોજન કરે અને લીગલી રીતે એમાં કામ કરે છે ખોટું ન કરે અને આ લોકો તો ધૂતવાવાળા જ છે અમે વેલાડા ગામથી ટિકિટો લીધી હતી જયપાલ મકવાણા રવિ ચાવડા મેન આયોજક હતા એમની પાસેથી બુકો લીધી હતી અને અમારા ગામમાં અમે ટિકિટો વેચી ટિકિટો અંદાજે તેર સાડા તેર લાખ ની રકમ મુજબ વેચી હતી ટિકિટો અને બે દિવસ પેલા ડ્રો થયો એમાં એમને ફ્રોડ કરી નાખ્યું ફોડ કર્યું એટલે એમને મોટા મોટા ઇનામો એમના એમના એમની ઘરની ટિકિટો નાખીને ઇનામો લઈ લીધા હતા અને અમારી માથે વિશ્વાસ дат કર્યો છે ગુજરાતમાં આમ તો લકી ડ્રો ગેરકાયદે છે તેમ છતાં મંદિરના નામે લોકોના ખિસ્સામાંથી રૂપિયા ખંખેરવાના કિમિયા કેટલી વાર આપણે સાંભળતા આવ્યા છીએ તેમ છતાં લોકો લાલચમાં આવીને દરેક વખતે છેતરાય છે ત્યારે જોવું રહો કે આ અંગે આગામી દિવસોમાં કોઈ નકર પગલા લેવાશે કે કેમ પરેશ પટેલ વીટીવી ન્યૂઝ સુરેન્દ્રનગર